વાત એ કરવાની કે આ ગુરુકુળ છે એમાં સ્વામીએ ટ્રસ્ટ બનાવ્યું છે બંધારણ પ્રમાણે એનો પાંચ પાંચ વર્ષે ફેરફાર થાય એટલે આ વખતે છ થી અગિયાર ના જે ટ્રસ્ટીઓ હતા એ ટ્રસ્ટીઓમાંથી નીતિનભાઈ ભટ્ટ ભુજવારા રમેશ ભાઈ ઠક્કર ભુજવાળ અને ગનશામ ભાઈ ઠક્કર રાપરવાળા અને બરોડાના ચેતનભાઈ સોની ઈમાંથી ત્રણ હરિભક્તો રીતાએ થયા કે રાજીનામું આપ્યું અને એક ચેતનભાઈ છે એ એક ટ્રસ્ટી તરીકે અત્યારે વર્માન કાળે ચાલુ છે હવે છ થી અગિયાર ની અંદર એક જ ટ્રસ્ટી છે બીજા ને લેવાના એમાંથી ટ્રસ્ટી તરીકે કેતનભાઈ પટેલ અસલાલીવાળા એક હરિભક્તને લીધા બીજા મિતેશભાઈ ઠક્કર ભુજવારા અત્યારે અમદાવાદ મારે છે એમને લીધા છે અમદાવાદ આપણી સુકર સોસાયટી છે નીતબાઈ શુકર સોસાયટી એમાં રહેતા એવા રાજુભાઈ સલાટ એમને લીધા છે ભુજના એક અમિતભાઈ ત્રિવેદી છે એમને લીધા છે અને સાધુ માર તરીકે સ્વામીની એક જગ્યા ખાલી હતી એ જગ્યાએ મને લીધો છે એટલે એ રીતે છ હરિભક્તો છ થી અગિયાર માં ટ્રસ્ટી મંડળ છ થી અગિયાર ના છે એક થી પાંચ માં હતા એ છ થી અગિયાર જ્યારે વહીવટ કરતા હતા ત્યારે એક થી પાંચ ના સમ ટ્રસ્ટીઓ હતા એ રિટાયર થાય ટ્રસ્ટના બંધારણ પ્રમાણે ટ્રસ્ટની ની જોવાઈ ના કારણે એટલે છ થી અગિયાર વહીવટ કરે અને એક થી પાંચ બધા રિટાયર થાય રાજીનામું આપે એમાં ન્યાલકરણ સ્વામી શાસ્ત્રી સ્વામી સત્સંગ સ્વામી ગોવિંદભાઈ રાઠોડ સોની અને શંકરભાઈ પાંચ હતા એ તારીખ સુધી સુધી નવેમ્બર રિટાયરમેન્ટ હતું રાજીનામું હતું પછી ટ્રસ્ટના બંધારણ પ્રમાણે હમણાં થોડા સમય પહેલા એમાંથી એક જ્ઞાનકરણ સ્વામીને ટ્રસ્ટ રાખ્યા છે શાસ્ત્રી સ્વામીની જગ્યાએ ધર્મ રક્ષક સ્વામીને રાખ્યા છે અને સ્વેચ્છાએ રાજી ખુશીથી ગોવિંદભાઈ રાઠોડ અને યશવંત સોનીએ એમને ટ્રસ્ટમાંથી રાજીનામું આપ્યું છે પણ અમે ના પાડી પણ એમને વિશ્વાસ આપ્યો છે વચન આપ્યું છે કે અમે જ્યારે તમે અમને બોલાવશો ત્યારે અમે ગુરુકુળમાં આવશું અને બને ત્યાં સુધી રોજ એક દિવસ એક દિવસ દિવસ તે પણ અમે ગુરુકુળમાં આવશું અને જે કાંઈ વહીવટમાં કાર્ય હશે તો અમે તમારી ભેળાને ભેળા ભેડા છીએ અમે આ ધ્યાની સ્વામી બનાવેલું ગુરુકુળ છે ને આ ભગવાનનું ગુરુકુળ છે એ માની અમે સેવા અખંડ ચાલુ રાખશું પણ વર્ષોથી અમે ટ્રસ્ટમાં જોડાયેલા છે હવે નવા હરિભક્તો ટ્રસ્ટમાં જોડાય અને ટ્રસ્ટની બધી કાર્યવાહી એની ખબર પડે એટલે અમે રીતા છીએ છીએ પણ બાકી ફિઝિકલી તો અમે તમારી ભેગા ને ભેગા છીએ જે અમને વચન આપ્યું છે કે જ્યારે તમારી મિટિંગ હશે ત્યારે પણ અમે આવશું અને જે કંઈ જરૂરિયાત પડે કંઈક માહિતીની જરૂર પડે કંઈક તો પણ અમે તમારી ભેડા ને ભેડા છીએ પણ એક વહીવટ તરીકે રાજીનામું આપ્યું છે પણ બાકી છે તો ભેગા અને આપણું આ ગુરુકુળ ભગવાન સ્વામીએ જે લક્ષ થી બાંધાવ્યું છે એ આપણું લક્ષ જળવાયેલું રે એટલા માટે થોડો ફેરફાર કર્યો છે એટલે જ્ઞાનકર્ન સ્વામીને અખંડ ચાલુ રાખ્યા છે શાસ્ત્રી સ્વામી જગ્યાએ ધર્મ રક્ષક સ્વામીને રાખ્યા છે કે ટ્રસ્ટમાં ત્રણ સંતો ની નિમણૂક છે અને સોની ના જગ્યાએ આપણે એમને રાખ્યા છે કે કેપેબલ હોય અને કાર્ય કરી શકે એના માટે મુંબઈના મયુરભાઈ અત્યારે અહીં જ રહેવા માટે આવે છે એટલે સ્થાનિક એક ટ્રસ્ટી રાખ્યા છે બીજા ગોવિંદભાઈ ની જગ્યાએ શિક્ષણ કાર્ય સંભાળે છે તો એવા શિક્ષણમાં જાણકાર એવા ગાંધીનગરના ધર્મેશભાઈ દરજી એ પણ કોલેજમાં પ્રોફેસર છે અને સારું કાર્ય કોલેજમાં કરે છે એટલે આપણા ગુરુકુળના વિદ્યાર્થીઓ ટીચરોને પણ માહિતગાર થાય અને અને શું તકલીફ છે સમજી શકે એ કારણ નિમિત્ત કારણથી ધર્મેશભાઈ દરજીને પણ એવા રાખ્યા છે અને ભુજના એક શંકરભાઈ મેઘજીભાઈ ઠક્કર એને ટ્રસ્ટમાં એક થી પાંચ ટ્રસ્ટના હોદ્દેદારો તરીકે એમની નિમણૂક કરવામાં આવી છે આ તો તમને બધાને ખ્યાલ રે ખબર રે એટલા માટે આ જાહેરાત કરી છે આધ્યાત્મિક લેવલ અને આ વહીવટી લેવલ બે અલગ અલગ છે એના માટે એક વહીવટી પણ ટ્રસ્ટ હોવો જોઈએ બાકી આધ્યાત્મિક લેવલમાં તો બધા સંતો ભેગા છે બધા હરિભક્તો ભેગા છે ભેગા મળીને જ સત્સંગ કરવાનો છે ને આધ્યાત્મિક માર્ગે આગળ વધવાનું છે પણ એક શૈક્ષણિક કાર્ય છે એટલે અને ટ્રસ્ટના બંધારણ પ્રમાણે સ્વામીએ પણ ટ્રસ્ટીઓ રાખ્યા હતા એમ આપણે પણ એ તે ટ્રસ્ટીઓ રાખ્યા છે બધા એ ટ્રસ્ટીઓને ની સંમતિ લઈને અને રાજી ખુશીથી આપણે રાખ્યા છે અને રાજી ખુશીથી કોઈ પણ માથાકૂટ કર્યા વિના રિટાયર પણ થયા છે રાજીનામું પણ રાજી ખુશીથી આપ્યું છે ને જેને લીધા છે અને પણ

મેનેજિંગ ટ્રસ્ટી તરીકે નું કાર્ય આ ગુરુકુળની અંદર વહીવટ સંભાળશે અને સ્વામી છે આ આખા મંડળના સંત તરીકે આગેવાન સંત મુખ્ય સંત તરીકે એમની નિમણૂક છે જે કંઈ કાર્ય કરો બહારનું કાર્ય હોય વડતાલનું હોય બીજા દેશનું હોય બીજા મંદિરોનું હોય એની જે કંઈ માહિતી હોય એમને દ્વારા મળે અને એ આપણને માહિતગાર કરે એટલે

જે મિતેશભાઈ ઠક્કર કીધું એ મંત્રી તરીકે રહેલા છે અને ખજાનચી તરીકે કેતનભાઈ પટેલ અસ્લાલીવાળા એમને રાખવામાં આવ્યા છે સ્વામીએ મેનેજિંગ ટ્રસ્ટી ખજાનચી અને મંત્રી એમ ત્રણ રાખેલા પણ જે ટ્રસ્ટ છે ટ્રસ્ટની અંદર એવું બંધારણ છે વહીવટ છે કે એની નીચેના પણ ઉપમેજિંગ ઇન્ટરેસ્ટિંગ સહમંત્રી સહ તરીકે પણ રાખવા જોઈએ ટ્રસ્ટ નું બંધારણ છે એ પ્રમાણે આપણે એ પણ વહીવટ રીતે કાર્ય કર્યું છે મેનેજિંગ ટ્રસ્ટી તરીકે ધર્મરક્ષક સ્વામી છે અને ઉપમેનેજિંગ ટ્રસ્ટી તરીકે ભક્ત સ્વામી છે અને મંત્રી તરીકે મિતેશભાઈ ઠક્કર છે અને ઉપમેનેજિંગ ટ્રસ્ટી ઉપ તંત્રી તરીકે ચેતનભાઈ સોની છે ખીમાં કેતનભાઈ પટેલ છે અને ઉપ ખજાનચી તરીકે રાજુભાઈ સલાટને રાખવામાં આવ્યા છે કીધું એ પ્રમાણે આમાં કઈ બહુ હોદ્દાથી આપણે કઈ ઊંચા નથી થવાનું આ એક વહીવટી કાર્ય છે વહીવટી કાર્ય એક સરખું ચાલે કરે સ્વામી જેમ ચલાવતા એમ જ આપણું વહીવટી કાર્ય ચાલુ રહે એટલા સહકારથી બધાનો સાથ અને સહકાર સાથે આપણા આ ગુરુકુળનું કાર્ય કરવાનું છે અને સત્સંગનું કાર્ય પણ કરીએ કરીએ છીએ અને કરવાનું રહેશે બધાનો સાથ અને સહકાર હશે તો કાર્ય બધા જ થશે મોદી કે સરકાર તો શું થાય વિકાસ થાય આપણે પણ વિકાસ કાર્ય કરવું છે એટલે આ એક બંધારણ બનાવ્યું છે તો એ તમને બધાને જાણ રહે એટલા માટે છે અને ચૌદ મી તારીખ આવતો ચૌદ બાર બે હજાર પચીસ રવિવારે શાકોત્સવનું પણ આયોજન કરવામાં આવ્યું છે